માતાજી એક દી ભાગીશ નહીં. એ ઓલા ઘડી ઘડી મારા ઘાટડાની તું માલિપા, ભલો ભલો મારા કચ્છના મોઢડા વાળી મારી આશાપુરી દેવ તને બે ઘડી બોલાવો બોલાવો. કદાચ મારો જાડેજા કદાચ કોઈ વનવગડાની માલિકોની કદાચ કોઈ અડધી રાતે વિપત પડી હોય અને મારી આશાપુરી મોમાઈને હમરે બાપ, હે કદાચ મારો જાડેજા કદાચ દુનિયાના પડની માલિકો ગયો હોય ને કોઈ દોયલી વેળા પડી હોય, કોઈ વિપત વેળા પડી હોય અને કદાચ મારી આશાપુરા ને મારી મનસાગરી મોમાઈને હાથ કરે અને તેથી માં આવે, પણ કેવી બનીને આવે? નાગણ એ બને રે કાળી નાગણ એ બને, નાગણ એ બને રે કાળી નાગણ એ બને. મારી આશાપુરાની, મારી આશાપુરા માં જોને નાગણ બને માં. નાગણ બને રે કાળી નાગણ બને, નાગણ બને રે કાળી નાગણ બને. મારી જાડેજાની દેવ આજ નાગણ બને માં. આ મારો મોજલો ડાયરો, હા, આ મારો મામાનો માંડવો, હા.
ખબરું લેવા મારી રે હાલા, ખબરું લેવા મારી રે હાલા, એ નાગણ નાવે મારી લીધા, કચ્છના મોઢડેથી માડી આયા, આજ મારી આશાપુરા નાગણ કોઈના. મિત્રો, છેલ્લું શ્રીફળ છે મારો બાપ દરબાર, આ છેલ્લું છે. હે કવિ કે આજનો લાવો લીજીએ, પછી કાલની કોને ખબર. કવિ કે આજનો લાવો લીજીએ, પછી કાલની કોને ખબર. નો જાણું જાનકી જીના નાથે મારો બાપ કાલ હવારે શું થવાનું છે. હે જય જય મારી જય હોય, જય મારી માર્ગની માં આશાપુરા જય હોય. અમારા હેમંત બાપુની મોજ. હા, તારે મારો બાપુ છેલ્લું નારિયેળ છે હો. હા, મારા હેમંત બાપુ. હે કેટલા બોલી નાખો બાપુ? હા હા, 501 રૂપિયા આપે. અને છેલ્લું નારિયેળ છે, પણ છેલ્લું નારિયેળ 11 જણા થઈને 11 બોલ જોઈશે છેલ્લા નારિયેળના મારે. હે મારો બાપલીઓ છેલ્લું નારિયેળ છે. અને મેં હમણાં કીધું ને પાછો કહું કે કાંઈ પૈસા અમે કોઈ રાવણદેવ નથી લઈ જવાના મારો બાપ. હે જે કાંઈ અહીંયા પૈસા થાય એ અહીંયા ધર્માદાના કામમાં વપરાવાના હોય, એટલે તમારી આગળ એક રાવણદેવનો દીકરો થઈને લાંબો હાથ કરું છું મારો બાપ. તારે આ છેલ્લું શ્રીફળ, અને ભલે ઓહો ના 200 200 ના 500 500 ના બોલ આપો, પણ મારે 11 બોલ પૂરા કરવા છે. આ શ્રીફળ વચ્ચે રાખી દો. હે અને 11 બોલ જોઈશે. આટલા બધા મોજલો ડાયરો બેઠો હોય, દાતાર બેઠા હોય, હે અને મારે કેવું ન પડવું જોઈએ મારો બાપ. ભાઈ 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 પ્રવીણભાઈ આહિર, આહિરનું નામ પડે ને તારે મને એક દુહો યાદ આવે. હે.